બાપુ.
જુનાગઢ ઉપલા દાતારની જગ્યા છે. વિલિંગ ડેમ આગળથી દાતારની સીડી છે. દાતાર બાપુની હજાર વર્ષની જૂની જગ્યા છે કે પટેલ બાપા હતા, રાજાશાહી વખતના હતા. એ બમલિંગ થયા એને પાંત્રીસ છત્રીસ વર્ષ થયા. પછી અમારા બધા ભેગા હતા અને વિઠ્ઠલ બાપુ હતા, એને છ વર્ષ થયા. સાતમું વર્ષ કાલથી ચાલુ થાય. તો આજે વર્ષોથી આ જગ્યામાં અમે આસનથી જગ્યા ગણાય. કોઈ પણ જગ્યાના મન પટેલ બાપા, વિઠ્ઠલ બાપુ કે આજે હું પાંત્રીસ ચાલીસ વર્ષ થયા, કોઈ દિવસ સીડી ઉતરીને પગથિયા ઉતર્યા ન હોય, એક જ ધારા અહીં હોય. અમારે આ અખંડ જોઈતું છે, વર્ષો ને વર્ષો થયા જોઈતું હોય અને અમે એક કલાકે ક્યાંય કોઈ ગયા ન હોય, એટલે અમારી આસનથી અખંડ જગ્યા ગણાય છે કે ચોવીસ કલાક દાતારની જગ્યામાં મહાપ્રસાદ ચાલુ રહે છે અને બધા ખૂબ આવે છે. અને આજે વિઠ્ઠલ બાપુની બમલિંગ થયા ને છ વર્ષ થયા તો પુણ્યતિથિ છે, તો એની આજે સમાધિ પૂજન હોય, બપોરે મહાપ્રસાદ હોય. અને અમારે આ ગઈ રાતે રાત્રે બધા ભજની કલાકારો આવ્યા હતા અને રાતે નવથી સવારના પાંચ વાગ્યા લગીમાં સંતવાણી બહુ સરસ બોલ્યા અને બધા ખૂબ ખુશી થયા અને આનંદથી રાત આખીને દિવસ ગયો ખુશીથી. જય દાતાર.